જૂનાગઢના માંગરોળ પંથકમાં લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. માંગરોળ શહેર અને ગ્રામ્ય પંથકમાં વાતાવરણ પલટો આવતા વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. લોકો પણ ગરમીથી ત્રસ્ત બન્યા હતા, ત્યારે લાંબા સમયના વિરામ બાદ ફરી મેઘમહેર થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. જોકે સતત વરસી રહેલા વરસાદને પગલે શહેરના જૂના બસ સ્ટેશન, બંદર ઝાપા જેવા નીચાણવાળા રસ્તાઓ પર પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. વાવણી બાદ વરસાદ પડતા પાકને મોટો ફાયદો થશે, ત્યારે પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.